પાદરા પંથકની એક સગીર વયની હિન્દુ યુવતીને લોભ લાલચમાં ફસાવી ત્રણેક વખત સગીરા સાથે દુષ્કર્મ આચરનાર વિધર્મી સદામ સામે સખતમાં સખત સજા કરવાની માંગ સાથે હિન્દુ સંગઠનોએ અટલાદરા પોલીસ મથકે રજૂઆત કરી હતી વિધર્મી સદામ જે વકીલ હોવાનું જાણવા મળી રહ્યું છે તેણે પ્રથમ તો મિત્રતા કેળવી અને હિન્દુ ધર્મ પ્રત્યે ખૂબ જ લગાવ હોવાનું જણાવી બે ચાર વખત મંદિરમાં જઈને સગીરાને ભોળવી હતી અને મિત્રતા કર્યા બાદ તેને બ્લેકમેલ કરી દુષ્કર્મ તેને સમર્થન કરનારા હિન્દુ મહિલા વકીલ સામે કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી પીડિત સગીરા તથા તેના પરિવાર અને પીડિતાના સમર્થનમાં આવનારને પણ ધમકી આપવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા આજે જાણતા જાણવા મળ્યું છે કે જે હિન્દુ સમાજની જે લવ જીવાદ આપણે કહીએ છીએ એ લવજિહાદમાં આજે હિન્દુ સમાજની દીકરીને જ્યારે ધાક ધમકી આપી જે દુષ્કર્મીનો જે વિષય આવ્યો છે એની અંદર આજે વડોદરાના તમામ હિન્દુ સંગઠન ખૂબ જ મોટી સંખ્યામાં આજે પોલીસ સ્ટેશન આવ્યો છે આ દીકરીને ન્યાય અપાવવા માટે તમામ સંગઠન ભેગા થયા છે અને પોલીસ પ્રશાસનને આજે અમે ફરિયાદ લખાઈ છે કે આ જે દુષ્કર્મી છે એ જે આ દીકરી છે ખૂબ જ સગીર વયની છે એને ખૂબ જ એના પરિવારને ખૂબ ધાક ધમકી આપી છે અને ફરિયાદ ના કરવાની પણ ધમકી આપી છે અમારા હિન્દુ સમાજના ચાર પાંચ દીકરાઓ આ છોકરાની પાછળ હતા એમને પણ ધાક ધમકી આપી છે આ માહિતી મળી છે અગાઉ પણ આ જે ગુનેગાર છે એની પર ઘણી દીકરીઓના ઉપર અમાનુષ અત્યાચાર કર્યા છે એવા મને બાતમી મળી છે અને આજે પોલીસ પ્રશાસનને અમે કહેવા માંગીએ છીએ આપણી માધ્યમથી કે જે આ દુષ્કર્મી છે એને કડકમાં કડક સજા મળે એ ન્યાય માટે આજે ભેગા થઈ અને ફરિયાદ નોંધાવી છે અમે બાપુ કંઈક સૂત્રો અનુસાર એવું જાણવા મળ્યું કે જે દુષ્કર્મ આચરનાર એડવોકેટ છે એને કંઈક એડવોકેટની ધમકી આપતો તો કંઈક કાયદા કાનૂન એમાં હિન્દુ સમાજની એક એડવોકેટ છે જેનો હોદ્દાનો ઉપયોગ કરી આજે દુષ્કર્મી છે એને સપોર્ટ કર્યો તો એ હિન્દુ કહેવાય જ નહીં એ પેલા એની જ ઓલાદ કહેવાય એવું કહેવાય અને એને કહેવું જોઈએ અને આ તમામ હિન્દુ સંગઠન અને આ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે જે પણ એડવોકેટ હતી એનો રદ કરવામાં આવે અને એને ઘેર બેસાડી દેવામાં આવે મનીષસિંહ પરમાર ક્ષત્રિય કરની સેના પરિવાર રાષ્ટ્રીય સચિવ આજ રોજ જે અઠલાદરા પોલીસમાં જે બનાવ બનેલો છે લવ આ પાદરાની નાબાલિક એક છોકરી છે તેના સાથે એક પચીસ વર્ષના વીરધર્મીએ એને ફસાવેલી છે અને આ સતત એનો દુરુપયોગ કરીને આ છોકરીને વારંવાર બ્લેકમેલ કરીને એને પર દુષ્કર્મ આચર્યો છે અને આ આ એક વખત કિસ્સો નહીં એના ઘરમાં આ બીજી વખત કિસ્સો થયો છે છેલ્લા છ વર્ષમાં એના કાકાના છોકરાએ પણ આ જ મોલ્લાની જે ફરી જે વિસ્તાર છે અમારા અંબાશંકરી મંદિર તે જ વિસ્તારમાં એક છોકરીનું છ વર્ષ પહેલાં પણ નામ લીધેલું અને છ વર્ષ પહેલા પણ લવજીયાતની પાદરામાં મેટર બનેલી અને આ બીજી વખત પણ આ જ પરિવારના એક પ્રેશ વકીલ છે પણ વકીલની ભાષા એને નથી ખબર